મારો એક કાળજાનો કટકો સ્વર્ગવાસ થઈ ગયો છે, જે કારણસર કોર્પોરેશન કોઈ બી અથવા જે બી ત્યાંના કાર્ય નાવડી ચાલક હોય એના પરની કાયદેસરની કાર્યવાહી કરવી. પૈસાનો ફાળો આપીને તમે મારા છોકરાને પાછો નહીં આપવાના.
કમાવાની લાલચમાં ક્યાં સુધી લોકોના જીવ જતા રહેશે? બોટની કેપેસિટી સત્તર લોકોની હતી તો ત્રીસ લોકો કેમ ભરવામાં આવ્યા? પરિવારો ન્યાય માંગી રહ્યા છે, પોતાની વેદના પણ ઠાલવી રહ્યા છે. Vadodara ના હરણી તળાવમાં બોટ પલટી જવાની ઘટના મામલે તપાસ અને કાર્યવાહીનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે, પરંતુ આ પરિવારમાંથી જે વાલસોયા ગયા છે, શું સાચે તેમને ન્યાય મળશે? પરિવારજનોને હાલ આ જ પ્રશ્ન સતાવી રહ્યો છે. Vadodara ના હરણી તળાવમાં જે દુર્ઘટના બની તેના દ્રશ્યો જોતા અને અનુભવતા હૃદયમાં કંપારી છૂટી જાય છે. ગુજરાતમાં આવી દુર્ઘટના પહેલી નથી બની. બીજાની બેદરકારીના કારણે માસૂમ બાળકોએ જીવ ગુમાવ્યો છે. આ ઘટના પણ પહેલી નથી, પણ અત્યંત દુઃખ છે. આજે vadodara સહિત સમગ્ર ગુજરાત આ દુર્ઘટનાથી વિચલિત છે. વિદ્યાર્થીઓનો આંકડો માત્ર એ વાલસોયાના મા બાપને જ નહીં, પણ આખા રાજ્યને રડાવવા માટે પૂરતો છે. Vadodara ની હરણી હોનારતમાં વિશ્વા નિઝામા નામના બાળક અને નેન્સી માછીનું મૃત્યુ થયું. મૃતક વિશ્વા નિઝામાના પરિવારજનોએ શાળા અને બોટ સંચાલકો પર બેદરકારીના ગંભીર આરોપ લગાવ્યા છે.
મારો એક કાળજાનો કટકો સ્વર્ગવાસ થઈ ગયો છે, જે કારણસર કોર્પોરેશન કોઈ બી અથવા જે બી ત્યાંના કાર્ય નાવડી ચાલક હોય એના પરની કાયદેસરની કાર્યવાહી કરવી. પૈસાનો ફાળો આપીને તમે મારા છોકરાને પાછો નહીં આપવાના.
વિશ્વ નિઝામા.
વિશ્વ નિજામાના હું ફાધર છું કલ્પેશ નિજામા, કલ્પેશ મનભાઈ માછી નિજામા, સોરી.
માંગણી કઈ માંગણી એવી જ છે, અમારે ન્યાય અપાવો બસ. જે લેક લેકના વહીવટ કરતા છે કોર્પોરેશનના માણસો, એ લોકોને જે છે સજા અપાવો. કેમ કે પંદર જણની કેપેસિટીની કેપેસિટીની બોટમાં મિનિમમ બત્રીસ છોકરા ભરેલા અને એમને કોઈ બી સેફ્ટી સૂટ આપેલો ન હતો. અને સ્કૂલની બી બેદરકારી છે. સ્કૂલવાળાએ શું ધ્યાન આપ્યું?
એટલે અમને તો કંઈ નહીં, ન્યાય જોવે છે બસ ખાલી.
એક એક કમિટી બેસાડવી જોઈએ. દરેક સ્કૂલમાં આ વસ્તુ થતાં પહેલાં એક ડિસિઝન લેવું જોઈએ ઉપર તંત્ર સાથે કે આ રીતનો પ્રોગ્રામ ગોઠવીએ છીએ, તો જેથી કરીને કોઈ તંત્ર એને ભાગીદાર બની શકે.
એટલે બોટિંગની જાણ કરી જ નહીં અમને પહેલે.
બોટિંગની અમને જાણ કરી જ નથી. અમને ખાલી એટલું જ ખબર હતી કે મારો છોકરો એક ગાર્ડનમાં ફરવા જાય છે, એના માટે હું મારા છોકરાને લઈને હમણાં જ હું ફરીને આવ્યો છું.
ખાલી પિકનિક જ છે.
મારે કોઈ જરૂરિયાત નથી. આ છોકરાની એક જીદના કારણે ત્યાં
અને નહીં લઈ આવે તો પછી એને કે માર્ગ ઓછા કરશે.
જે આમાં જે પાલિકાના કોઈ અધિકારી સંડોવાયેલી સામે વિરુદ્ધમાં ગુનો દાખલ થવો જોઈએ કે?
અને
હા, એ.
કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી થઈ નહીં?
કોન્ટ્રાક્ટર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને એને ઉંમર ઉંમર કેદ ઉંમર કેદ થવી જોઈએ.
એને અનિયમિત ભર્યા છે.
Vadodara હરણી તળાવ દુર્ઘટનામાં બાર માસૂમ બાળક અને બે શિક્ષકોએ જીવ ગુમાવ્યો, ત્યારે આ મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ત્રણ શખ્સની અટકાયત કરી છે. આ દુર્ઘટનામાં જવાબદાર મુખ્ય કોન્ટ્રાક્ટર પરેશ શાહ ફરાર હોવાનું સામે આવ્યું છે. ત્યારે હવે આ મામલે મેસર્સ કોટિયા પ્રોજેક્ટના સંચાલકો વિરુદ્ધમાં હરણી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. કલમોની વાત કરવામાં આવે તો બેદરકારી તથા નિષ્કાળજી દાખવવા બદલ અઢાર લોકો સામે ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ, એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે સવાલ એ જ થાય છે કે આ ઘટનામાં જવાબદાર કોણ છે? નઘરોળ તંત્રને આ ભોગ બનનાર પરિવારજનોને જવાબ આપવો જ પડશે. લેભાગુ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપનાર તંત્ર સામે શું કાર્યવાહી થશે તેવો પણ સવાલ છે. ડીઓ પાસેથી પ્રવાસની માહિતી માંગવામાં આવી હતી. શું પ્રવાસના પ્રોટોકોલને ફોલો કરવામાં આવ્યું હતું? શું ડીઓ ઘટનાથી અજાણ છે? તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. નમસ્કાર.